પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કાર. પગે લાગી લો. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કારો. હાલો, હવે અહીંયા આવી જાઓ.
મહારાજ ના કેવી રીતે વધારવાના ઈ તો ભાઈ ભી ઉપર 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 બંધ. ભાઈ ભી પહેલા પર પકડો. ભાઈ ભી પહેલા પર પકડો ને.
ચાલો, શુભમ દેમમ શુભલગ્નમ આરોગ્ય દેવિનમ શુભમ ભવતુ.
એ
બે લઈ લે. ના, બે લઈ લે. હાલો, હવે લઈ લે.
કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના 3 વાગે, રાતના 3 વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો ત્રણેય ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે. એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝાટકી લીધો, મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો, બરાબર? અને એને મૂકી આવ્યા. અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું, બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી ને ગઈ ને મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવાનું કહેતી હતી ને એને મર્યાદામાં નહોતું રહેવું, એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ. સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ, જે ભાભી ગયા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે, નામચીન વ્યક્તિઓ પાસે, પણ કોઈએ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં. એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી, એમાં મને કોઈ જ વાંધો નથી, પણ જે આ વિડીયો બનાવી બનાવીને મને વગોવે છે ને ખોટી રીતના, એમને કયો કેવું ન કરે. આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને કયો કે મને આવા મારા નામના આવા ઇન્ટરવ્યુ નો આપે, આવા વિડીયો નો ચડાવે, મને બદનામ ના કરે.